નમસ્કાર સાહેબ, શું નામ તમારું?
ધનજીભાઈ.
ધનજીભાઈ, તમે આ ઝવેરી સ્કૂલની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવેલ છે, તો તેના સંસ્મરણો અમને જણાવશો?
જો ભાઈ, જે સમય છે ને એની સાથે શિક્ષણમાં પરિવર્તન આવી ગયું છે. એટલે જે સમયે અમે ભણાવતા હતા એ વખતના જે વિદ્યાર્થીઓ આજે અમને મળે તો ગૌરવ સાથે અમે કહીએ કે મને મુસ્લિમ વિદ્યાર્થીઓ પણ ગુરુજી જ કહેતા, સાહેબ કોઈ નહીં કહેતું. આજે પણ કોઈ સાહેબ નથી કહેતું, આજે પણ ગુરુજી કહે છે. એટલા એમનામાં સંસ્કારો હતા અને એમના મા બાપોએ એ જાતની એમને કેળવણી આપી હતી કે એમને ભણવા સિવાય ખાસ બીજું લક્ષ્ય નહોતું. આજે પરિસ્થિતિ એવી બદલાઈ ગઈ છે કે પોતાના અહમ ખાતર કેટલાકો અંગ્રેજી મીડિયમમાં અને કેટલાક આ મોટી મોટી શાળાઓમાં બહાર મોકલી અને છોકરાઓને અભ્યાસ કરવાની બાબતમાં ખરેખર વિકાસ કરવાને બદલે જીવન કુંઠિત કરી રહ્યા છે.
એક શિક્ષક તરીકે તમે જે સુવર્ણ તકો આપી છે આ સ્કૂલને, તે બાબતે શું કહેશો?
આમ જુઓ, અમારું તો એક જ લક્ષ્ય હતું કે સવારે નીકળીએ ઘેરથી એ વખતે કે મારે આ યુનિટ ભણાવવાનું છે ને આ યુનિટની અંદર આટલા રેફરન્સ મારે આપવાના છે. એમાં દુનિયાના 11 ધર્મોનો અભ્યાસ કરેલો મેં. એટલે હું વિદ્યાર્થીઓને ભેદભાવની દૃષ્ટિએ નહીં જોતો, પણ મારા બધા વિદ્યાર્થીઓ એક સમાન છે. હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ હોય, શીખ હોય, કારણ કે એ વખતે 4 પ્રકારના, 5 પ્રકારના જૈનો તથા ઇતર આ બધા હતા. આ બધા અમારા સંતાનો હતા અને અમે જાણે કે અમારા કુટુંબમાં જ જઈ રહ્યા છીએ એ રીતનું અમે એમને ભણાવતા અને એમને શિક્ષણ આપતા, એ અમને ખ્યાલ છે. અને એટલે અમારું શિક્ષણ કારગર બનતું હતું.
સાહેબ, આજના શિક્ષણ નીતિ વિશે આપનું શું કહેવું છે?
આજનું શિક્ષણ છે એ માત્ર અને માત્ર ગમે તે પ્રકારે ધક્કા મારીને, ટ્યુશન કરીને કે પૈસા ખર્ચીને પણ છોકરાને ધક્કાઈને ક્યાંક આગળ ધકેલવો, બસ આ પ્રવૃત્તિ આજની છે. શિક્ષણનું મહત્ત્વ મરી ગયું છે. માત્ર અને માત્ર નોકરીલક્ષી અને વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ લોકોને અત્યારે હાલ થોડું રુચિ છે.
બીજું, એક શિક્ષક તરીકે આજના વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો આપ?
આજના વિદ્યાર્થીઓને મારો એક જ સંદેશ છે કે જો તમે જીવનમાં સુખી થવા માગતા હો તો દરેક પાસાને બરાબર સમતલ અને સંપૂર્ણપણે અભ્યાસ કરી અને એમાંથી કંઈક મેળવો. તમે જે મેળવશો ને એ તમારી જિંદગીની અંદર કદી મિથ્યા નહીં જાય. માત્ર અને માત્ર જો વ્યવસાયલક્ષી કે જો તમારા ભૌતિક સંપત્તિલક્ષી જો શિક્ષણ હશે ને, તો આજે નહીં તો તમને એ શાંતિ નહીં આપે. જેમ પરદેશોની અંદર હિપ્પી લોકોનું પ્રમાણ વધતું જાય છે, એનું કારણ શું છે કે એક ગાડી, બે ગાડી, લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, આટલા ડોલર, આટલા ડોલર, આવું બધું કર્યા જ કરે, કર્યા જ કરે. એમ કરતાં એક બંગલો, બે બંગલા, ચાર બંગલા, પછી શું? આફ્ટર શું? આફ્ટરનું નહીં વિચાર કરતા. એના કારણે એ લોકોમાં શું થઈ ગયું છે અત્યારે? હવે જીવનમાંથી રસ ઉઠી ગયો છે અને માટે એ લોકો હિપ્પી બનતા જાય છે.
ચલો, thank you.